સરયૂ નદી ગંગા નદીની સાત સહાયક નદીઓમાંથી એક છે. આ ઉપરાંત uttar pradesh ની મુખ્ય નદીઓમાંની એક માનવામાં આવે છે, પરંતુ આ નદી વિશે ખૂબ ઓછા લોકો જાણે છે. સરયૂ નદી ભગવાન રામનો જન્મ, તેમનું બાળપણ, વનવાસ અને ફરી ayodhya વાપસી સુધીની સાક્ષી છે. સદીઓથી વહેતી આ નદીએ ભગવાન રામનું પૂરું જીવન જોયું છે. ત્યારે તમને જણાવીએ કે સરયૂ નદીનું ઉદ્ગમ સ્થાન કયું છે, કેટલા રાજ્યોમાંથી વહે છે અને કઈ જગ્યાએ વિલય થાય છે. મુખ્ય રૂપે સરયૂ નદી હિમાલયની તળેટીમાંથી નીકળે છે અને આગળ જઈને ઉત્તરાખંડમાં આવેલી શારદા નદીની સહાયક બની જાય છે. બાદમાં ઉત્તરાખંડ અને uttar pradeshના મુખ્ય પર્યટન સ્થળોમાંથી પસાર થઈને આ નદી ત્રણસો પચાસ કિલોમીટર સુધી આગળ વહે છે. સરયૂ નદી હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં એટલી પવિત્ર માનવામાં આવે છે કે આ માનવ જાતિની અશુદ્ધિઓનો નાશ કરી દે છે. ayodhyaમાં ત્રેતા યુગમાં ભગવાન રામનું જન્મસ્થળ અને ayodhya નગરી નદી કિનારે વસેલી છે. આ રીતે આમ જોઈએ તો આધ્યાત્મિક મહત્વપૂર્ણ નદીઓમાંની એક સરયૂ નદી પણ છે. આમ જોવા જઈએ તો સરયૂ નદી મુખ્યત્વે બે રાજ્ય એટલે કે ઉત્તરાખંડ અને uttar pradeshમાં વહે છે. સાથે જ નેપાળની સીમા પર સ્થિત ચંપાવત જિલ્લાના પંચેશ્વરમાં આવેલી કાલી નદી એટલે કે શારદા નદીમાં વિલય થઈ જાય છે. છેલ્લે જણાવીએ તો વર્ષોથી લોકો સરયૂ નદીમાં દરેક તહેવાર પર સ્નાન કરે છે. માન્યતા અનુસાર આ સ્નાનથી વ્યક્તિના તમામ પાપનો નાશ થાય છે.